11, 11:15 વાગે એટલે સીધી બંધ કરાવે, ધોકાવાળી થાય, ગાડું બોલે, બંધ કરવાનો ટાઈમ નથી આપતા. 5 મિનિટમાં બંધ કરાવે. 5 મિનિટમાં ગરમ તેલ નો ભરાય, નો સામાન મૂકી શકીએ, નો તાલપત્રી ઉતારી શકીએ, વરસાદનો ટાઈમ છે.
કે રાત્રે 11 વાગે એ લોકોને પોલીસ દ્વારા હોટલને રેસ્ટોરન્ટ બંધ કરી દેવામાં આવે છે. એ જ રીતના આમ પબ્લિકમાંથી પણ ઘણી અમને ફરિયાદો આવેલી.
તો ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે પોલીસ 11 વાગ્યામાં આવીને દુકાનો બંધ કરાવે, પોતાની મનગમતી પોતાના મન માની કરીને દુકાનો બંધ કરાવરાવે.
કોઈ પણ શહેર રાત્રિના સમયે સ્મશાન જેવું લાગે તે શું કંઈ સારી બાબત છે? અહીં તેનો મતલબ સીધો છે કે પોલીસ અને પ્રજા વચ્ચે સુમેળ નથી અને ગુંડાગીરી અને લુખાગીરી ડામી શકવામાં પોલીસ નિષ્ફળ રહી છે, માટે રાત્રે શહેરને સ્મશાન જેવું બનાવી દેવામાં આવે છે. પણ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવી અને નાગરિકોનું 24 કલાક રક્ષણ કરવું એ પોલીસનું કામ હોય ત્યારે પોલીસ દુકાનો બંધ કરાવે તે કેટલું વ્યાજબી? એ સવાલ કરતાં પણ મોટો સવાલ હોય છે કે કાયદો દુકાનોને 24 કલાક ખુલ્લી રાખવા માટે છૂટ આપે તો પોલીસ 11 વાગ્યામાં ઠેકડા મારી મારીને દુકાનો બંધ કરાવવા લાગે એવું કેમ? આવું બધું આપણે જોતા પણ હોઈએ છીએ, છતાં પણ બોલે કોણ એ મોટો સવાલ હોય છે. ત્યારે ભાવનગર પૂર્વ બેઠકના ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ કાયદા સાથે પોલીસને પત્ર લખી નાગરિકોનો પક્ષ લીધો છે અને તેમણે કહ્યું કે કાયદો કહે છે કે 24 કલાક દુકાન રેસ્ટોરન્ટ ખુલ્લા રહી શકે, તો તમે વેપારીને પ્રોત્સાહન અને રક્ષણ આપવાના બદલે દુકાનો બંધ કરાવવા માટે શા માટે નીકળી પડો છો? વિગતે વાત કરીએ ભાવનગરમાં શું ચાલી રહ્યું છે રાત્રિના દુકાનો બંધ કરાવવાના મામલાને લઈ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે વાત કરો એટલે તરત લોકો ખુલ્લેઆમ દારૂ, ફાયરિંગ, લૂંટ, હત્યા કે અપહરણના ગુનાઓનો ક્રમ ગણાવવા લાગે છે. ટૂંકમાં કાયદો અને વ્યવસ્થા એટલી સરસ છે ભાવનગરમાં કે લોકો આ ક્રમમાં સમજાવે કે કયા ગુના ક્યારે થયા હતા. કદાચ તેના કારણે જ પોલીસને રાત્રે શુરાતાન ચડતું હશે કે ચાલો દુકાન વેપાર બંધ કરાવો એટલે ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી, એટલે કે કોઈ રાત્રે બહાર નીકળે તો ડખા થાય ને, આ સોલ્યુશન છે, બંધ કરાવો. આમ મરો તો છેલ્લે કોનો થાય? વેપારીનો થાય છે, કારણ કે ગ્રાહક આવતા નથી. પોલીસ રીતસર ત્રાટકી જ પડે તો વેપારી અને ગ્રાહકોને ધંધો કેમ કરવો અને માલ કેમ ખરીદવો કે નાસ્તો પાણી કેમ લેવા, અને વળી ગ્રાહકો પાસેથી પૈસા લેવાનો પણ ક્યારેક ક્યારેક તો મોકો નથી મળતો.
24 કલાક તો હું 12 વાગ્યા સુધી ખુલ્લી નથી રાખવા દેતા. 11, 11:15 વાગે એટલે સીધી બંધ કરાવે, ધોકાવાળી થાય, ગાડું બોલે, બંધ કરવાનો ટાઈમ નથી આપતા. 5 મિનિટમાં બંધ કરાવે. 5 મિનિટમાં ગરમ તેલ નો ભરાય, નો સામાન મૂકી શકીએ, નો તાલપત્રી ઉતારી શકીએ, વરસાદનો ટાઈમ છે.
હેરાનગતિ વધારે છે. ગ્રાહકોને ગાડીઓમાં નંબર પ્લેટો તોડી નાખે, હૂડ તોડી નાખે, મન ભાવે એમ ગાડું બોલે, સમય આપતા નથી.
બંધ આપે કીધું 11 વાગે ધોકાવાળી, પણ બંધ કરાવવાનું કારણ શું લાગે છે તમને?
એ તમને ખબર નથી પડતી. છેલ્લા 4 મહિનાથી અમને હેરાનગતિ છે. 4 મહિનાથી આ ધંધો નથી કરી શકતા. વાર તહેવાર બધે વયા જાય, 11 વાગે એટલે બંધ કરી નાખે. ચાલુ કરાઈ ગયા, અમારા ઘરાક પૈસા લઈને વયા જાય, મૂકીને વયા જાય, કોઈક અધૂરું ખાઈને વયા જાય, પૈસા હાથમાં આવતા નથી.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી છે કે કેમ?
રજૂઆત તો હવે અમે એસપી સાહેબને અહીંયા એ ડિવિઝનમાં એકવાર કરી હતી. અમારા સાહેબ ભાઈ ગયા તમે બધે, પણ એમાં કઈ જવાબ આવ્યો નહીં અમારી ઉપર.
આમ આવા અનેક પ્રશ્નોના કારણે ધારાસભ્ય સેજલબેન પંડ્યાના કહેવા પ્રમાણે તેમને રજૂઆતો મળવા લાગી વેપારીઓ દ્વારા કે પોલીસ રાત્રે આવે છે, ત્રાટકે છે, વેપાર ધંધા નથી કરવા દેતા, બંધ કરે છે અને ક્યારેક ક્યારેક તો 11 પણ નથી વાગવા દેતા, એ પહેલા પણ બંધ કરવા માટે પોલીસ બજારના મેદાનમાં આવે છે. જેના કારણે ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ રેન્જ આઈજી ભાવનગરના ips Gautam પરમારને પત્ર લખ્યો અને સાથે કાયદો પણ સમજાવ્યો, જેમાં તેમણે કહ્યું છે કે તમારા દ્વારા ભાવનગરમાં રાત્રિના સમયે ચોક્કસ વિસ્તારોની દુકાનો, રેસ્ટોરન્ટ બંધ કરવામાં આવે છે તે યોગ્ય નથી. ફેબ્રુઆરી 2019માં ગુજરાત સરકારે ઇઝ ઓફ ડુઈંગને પ્રોત્સાહન અને ઉત્તેજન આપવા માટે the shop and establishment act અને તેના નિયમો બનાવ્યા, જે કાયદાની કલમ 35માં દુકાનો અને રેસ્ટોરન્ટ વગેરે 24 કલાક ખુલ્લા રહી શકે છે, જેની જોગવાઈ તમારા ધ્યાનમાં હશે. ટૂંકમાં 11 વાગ્યે દુકાનો બંધ કરાવવાનું કામ બંધ કરો અને કાયદાનું સન્માન આપો તેવું કહેતા અંતે ધારાસભ્યએ પત્રમાં કહ્યું છે કે આ પત્ર મળ્યાથી તરત જ ગુજરાત સરકારે ઘડેલા કાયદાને ઉત્તેજન મળે તેમ કરજો અને એવા સૂચન આપજો.
અમને એક પત્ર લખવામાં આવેલો કે રાત્રે 11 વાગે એ લોકોને પોલીસ દ્વારા હોટલને રેસ્ટોરન્ટ બંધ કરી દેવામાં આવે છે. એ જ રીતના આમ પબ્લિકમાંથી પણ ઘણી અમને ફરિયાદો આવેલી કે અમે રાત્રે પરિવાર સાથે 9 વાગ્યા પછી લોકો ઓફિસથી કે ધંધાથી આવતા હોય અને પરિવાર સાથે બહાર નીકળતા હોય છે અને બંધ કરાવી દેવામાં આવે છે. એ જ રીતના આપણું ભાવનગર શહેર છે એ એક એવું મધ્યમાં આવેલું છે, જેમ કે અહીંયા એસટી સ્ટેન્ડ છે તો આખા જિલ્લાના લોકો અહીંયાથી અવર જવર કરતા હોય છે, એટલે રાત્રે પણ ટ્રાફિક હોય છે. એ જ રીતના આપણી સિવિલ હોસ્પિટલ જ્યાં આખા ભાવનગર જિલ્લાના લોકો આવતા હોય છે, તો એમના સગાવાલા દ્વારા પણ અવારનવાર અમને એવી રજૂઆતો મળતી હતી કે રાતના 11 વાગે બધું બંધ થઈ જાય છે ને અમને હેરાનગતિ ખૂબ પડે છે. એટલા માટે એક પત્ર લખવામાં આવેલો અને ખાસ તો The Gujarat Shop and Establishment Act મુજબ સરકારે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની નીતિને પ્રોત્સાહિત કરવાનું અમે પોલીસને જણાવેલ છે.
તો આ હતા ધારાસભ્ય સેજલબેન પંડ્યા કે જેમણે નાગરિકોના પક્ષે પોલીસને રજૂઆત કરી, જેનાથી વેપારીઓ પણ હવે ખુશ જોવા મળી રહ્યા છે કે સારું, કોઈ તો અમારા માટે બોલ્યો જનપ્રતિનિધિ. કારણ કે વેપારીઓનું માનવું છે કે એક તો મંદીનો સમય હોય અને એમાં તહેવાર માથે આવતા હોય ત્યારે કમાણીની કંઈક આશા હોય, અને એવા જ સમયે પોલીસ રાત્રે ત્રાટકવાનું શરૂ કરે અને વહેલા વેપાર ધંધાને સંકેલાવી દે તો પછી કરવું શું અને કમાવું કેમ?
પોલીસ 11 વાગ્યા પહેલા આવીને જાણે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ જશોનાથ સર્કલમાં થતી હોય એવો વર્તાવ કરી રહી છે. એક તો અડધી અડધી કલાક સુધી સાયરન વગાડવા, નીચે ઉતરવું. એક તો આ સમય જ્યારે આપણો ધાર્મિક મહિનો કહેવાય, ગણપતિ ઉત્સવ આવતો હોય અને ત્યારે લોકો પોતાના પરિવારની સાથે ગણપતિ ઉત્સવના દર્શન કરીને ઠંડા પીવાનું મન થાય, બાળકો છે બાળકોને નાસ્તો કરવાનું મન થાય, ઠંડુ પીવાનું મન થાય, તો પોતાના પરિવારો સાથે નીકળતા હોય છે. તો ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે પોલીસ 11 વાગ્યામાં આવીને દુકાનો બંધ કરાવે, પોતાની મનગમતી પોતાના મન માની કરીને દુકાનો બંધ કરાવડાવે.
તો આથી ભાવનગરની સ્થિતિ, ભાવનગરમાં રાત્રિના સમયે સ્મશાન જેવો માહોલ ન બને, વેપાર ધંધા ચાલુ રહે, રેસ્ટોરન્ટ, ખાણીપીણી અને નાસ્તાના વેપારીઓને અડચણ ન થાય માટે ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ રજૂઆત કર્યા બાદ ગઈકાલની રાત્રે આ માહોલ થોડો ઠંડો હતો એવું અમારા પત્રકારનું કહેવું છે. જોઈએ હવે આ મામલે પોલીસ સંજ્ઞાન લઈ કાયદો અને વ્યવસ્થાને કાબુ કરવા માટે વેપાર ધંધા બંધ ન કરાવે તે પ્રકારની સ્થિતિ રાખે છે કે પછી યથાસ્થિતિ ન રહેગા બાંસ ન બજેગી બાંસુરીની સ્થિતિમાં આવે છે પોલીસ અને વેપાર ધંધા ફરીથી રાત્રિના 11 વાગ્યા પહેલા બંધ કરાવવા લાગે છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. ત્યાં સુધી જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.